રાજકોટ ખાતે વડીલો અને વૃક્ષોના જતન સાર સંભાળના ઉમદા આશયથી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા પૂજ્ય મોરારી બાપુના શ્રીમુખે વૈશ્વિક રામ કથાનું આયોજન રાજકોટના આંગણે કરવામાં આવેલ છે. ત્યારે રાજકોટ શહેર જિલ્લા તેમજ બહારગામ અને દેશ વિદેશથી બહોળી સંખ્યામાં ભક્ત સમુદાય રામકથા શ્રવણનો લ્હાવો લેવા રાજકોટના આંગણે પધારી રહ્યા છે. ત્યારે ભજન અને ભોજનના અનોખા સંગમમાં રોજ પચાસ હજારથી વધુ શ્રાવકો કથા શ્રવણ અને ભોજન પ્રસાદનો લ્હાવો લઈ રહ્યા છે. ત્યારે વિવિધ સમિતિમાં વ્યવસ્થા સુચારુ વ્યવસ્થા જાળવવા માટે રાજકીય, સામાજિક, સેવાકીય ક્ષેત્રના વિવિધ આગેવાનો સંક્ષેપ તરીકે નિસ્વાર્થ ભાવે પોતાની સેવા આપી રહ્યા છે. જેમાં રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાના દેખરેખ હેઠળ મહિલા ધૂન મંડળની સોથી વધુ બહેનો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. આ કાર્યમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા ઉપરાંત જનકભાઈ વડગામા, અનિલભાઈ સંચાણીયા તથા જિગ્નેશભાઈ વગેરે સતત ખડે પગે રહી સેવા આપી રહ્યા છે. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી ભાવેશભાઈ વાલંભિયા તરફથી આપવામાં આવી હતી.
પાછું મૂક્યું ને.
થઈ ગયું, મારે આવી ગયું. એટલે કોને?
જય સિયારામ. સીધી લાઈન કરો, આમ સીધી સીધી લાઈન કરો. શિલ્પાબેન, શિલ્પાબેન વાહ હશે.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હલો, આગળ આગળ જય સિયારામ બેના.
જય સિયારામ.